નમસ્કાર દર્શક મિત્રો, BN news ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયાના કાગડીપુરા ગામે વૃદ્ધનું બીમારીના કારણે મોત થતાં અંતિમ સંસ્કાર માટે મુશ્કેલીમાં મુકાયા હતા. વ્યારા ગ્રામ પંચાયતના પેટાપુરા કાગડીપુરા ગામે રાતે આધેડ પુરુષનું આકસ્મિક મોત થતાં અંતિમ સંસ્કાર માટે લઈ જવા માટે ચિંતાજનક દ્રશ્યો સર્જાયા હતા. કાગડીપુરા ગામમાં દેવનદીના પાણી ફરી વળતા અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં મુશ્કેલી પડી હતી. અંતિમ સંસ્કાર માટે પાણીમાં થઈ પસાર થવાનો વારો આવ્યો હતો. નનામી ન મળતા ખાટલામાં સ્મશાન સુધી લઈ જવામાં આવ્યા હતા. ગામના સ્મશાન પાણીમાં ગરકાવ થઈ જવાથી અન્ય જગ્યાએ અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવ્યા હતા. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
અંદર ગઈકાલે પૂર દેવ નદીનું પાણી ઘૂસી જતા અમારે આ બધું ડુબાણમાં જતા આ વૃદ્ધનું આકસ્મિક કુદરતી રીતે મોત થયેલ છે, જેને અમારે સ્મશાને પણ લઈ જવાય એવી પરિસ્થિતિ નથી અને અર્થી પણ સ્મશાને ત્યાં આગળ ડુબાણમાં જ છે.
ક્યાં સંસ્કાર અત્યારે અંતિમ સંસ્કાર ક્યાં કરવા પડશે?
હવે અંતિમ સંસ્કાર અમે વ્યારા દેવ નદીના ટેકરી ઉપર અમે અંતિમ સંસ્કાર કરવા માટે લઈ જઈએ છીએ.
અંતિમ સંસ્કાર. અચ્છા, એટલે અર્થી પણ નથી અત્યારે?
અર્થી પણ નથી મળી અમને.
અચ્છા, ઓકે. શું નામ હતું કાકાનું?
ભલુભાઈ મણિલાલ વસાવા.
અચ્છા, બીમાર હતા ને?
બીમાર હતા અને આકસ્મિક એમનું કુદરતી રીતે મોત થયેલ છે.
ઓકે.